જોઈ ટ્રેનમાં પણ વધારે સિક્યુરિટી ગાર્ડ એલઈડી લાઇટો સેફટી સહિતની કરાઈ વ્યવસ્થા કોર્પોરેશન અને પોલીસ પરવાનગી આપ્યા બાદ ટ્રક સમય શરૂ થશે જોઈ ટૂંક સમયમાં શરૂ થશે જોઈ ટ્રેન હિમાંશ સોની મેનેજર જોઈ ટ્રેન આવી રહી છે તો પાકમાં ફરતા સહેલાનીઓની વિનંતી છે કે જોર્ડ ડ્રેનના ટ્રેક પર કોઈ રહેશો નહીં જોર્ડ ડ્રેનના ટ્રેકથી સલામત દૂરી બનાવી રાખો અને જ્યોર્ડ ડ્રેનની નજીક આવશો નહીં બાળકોનું ધ્યાન રાખો જોય ડ્રેન નીકળી ગયા બાદ જોર્ડ ડ્રેનનો ટ્રેક ટોસ કરશો અને જોય ડ્રેનની નજીક ઉભા રહી કોઈ પણ પ્રકારની ફોટોગ્રાફી કરશો નહીં જો આ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવશે તો તેમના સામે કરવામાં અને કામગીરી આવી હાલમાં જે ગયા મહિને ટ્રેન અહીંયા દુર્ઘટના બનવામાં આવેલ હતી જેના ભાગરૂપે આપણને પોલીસ વિભાગ તરફથી બંધ કરવા માટેનો આદેશ કરવામાં આવેલો હતો ટેમ્પરરી તો એ મુજબ આપણને પોલીસ કમિશનર સાહેબ તરફથી અમુક સૂચનો કરવામાં આવેલા હતા સિક્યુરિટીના ભાગરૂપે તો એ મુજબ આપણે જે ટ્રેનમાં કેમેરા લગાવવાના હતા કે પછી સિક્યુરિટીની વ્યવસ્થા કરવાની હતી અનાઉન્સમેન્ટ સિસ્ટમ લગાવવાની હતી પછી આ બેરિકેટિંગની વ્યવસ્થા કરવાની હતી જેનું કામ આપણે કરેલ છે અને હાલમાં આપણે જે બેરિકેટિંગની વ્યવસ્થા કરવાની છે જે આપણી પ્રોસેસમાં છે અને અકસ્માતવાળા સ્પોટ ઉપર આપણે બેરિકેટિંગ લગાવી દીધેલ છે અને જેમ જેમ કામ વર્ક પ્રોસેસમાં થશે એ પ્રમાણે આપણે આગળ જ્યાં આગળ પબ્લિક ગેધરિંગ વધારે રહેતું હોય છે ત્યાં આગળ પણ આપણે બેરિકેટિંગની વ્યવસ્થા કરીશું તો ટ્રેનનો લાભ પબ્લિકને ક્યારે મળે